उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
પતિ પત્નીના સંબંધો માત્ર 7 ફેરા સુધી સીમિત નથી હોતા. આ એક જવાબદારીવાળું સંબંધ હોય છે જે પરસ્પર રીતે બંનેને નિભાવવું પડે છે અને ત્યારે જઈને આ ખાટી મીઠી મિત્રતા પણ પતિ પત્નીના સંબંધમાં થાય છે અને પરિણામ એક ખૂબ સરસ સંબંધનું થાય છે. પરંતુ આજે એક એવી કહાની અમે આપને સંભળાવવા જઈ રહ્યા છીએ જ્યાં પતિ પત્નીના સંબંધનો કરુણ અંજામ આવે છે. આ કહાની સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. હાલ તો પત્ની અફસોસના આંસુ સારી રહી છે. શું છે એ ઘટના જે અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે? કઈ એવી ઘટના બની છે, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. શું પત્નીએ જ પતિનું ઢીમ ડાળી દીધું? કોણે કરી કોની હત્યા? પ્રેમી પણ ન મળ્યો અને પતિ પણ ગુમાવ્યો. હત્યાની પાછળ શું છે કારણ? આ ક્રૂર કહાનીની એક એક જાણકારી આપવાની છે તમને. અહીં વાત થઈ રહી છે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દિગસર ગામની, જ્યાં યુવકની હત્યા કરાયેલી લાશ મળે છે. મૂળી તાલુકાના દિગસર ગામે તળાવની પાળ પર એક યુવકનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા ચકચારી મચે છે. આની જાણ પોલીસને કરવામાં આવે છે અને સમગ્ર જિલ્લામાં ચર્ચા થવા લાગે છે કે આખરે આ કરપીણ હત્યા કોને કરી, કેમ કરી? ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ગામમાં પહોંચી આવે છે. મૃતદેહનો કબજો લઈ તપાસ શરૂ કરે છે. પોલીસ ખૂબ પ્રયત્નો કરે છે ઘણા દિવસો સુધી, પરંતુ કડી ગોતવામાં નિષ્ફળ સાબિત થાય છે. યુવકની હત્યામાં કોઈ કડી નથી મળતી અને બીજી તરફ હત્યા થયેલ યુવક કેતન વાઘેલાની પત્ની અને પરિવારજનોએ જ્યાં સુધી હત્યાના આરોપીઓ ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની હઠ પકડી લે છે. મૂળી પોલીસના એ જાડેજાએ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી, ચક્રો ગતિમાન કર્યા અને ત્યારે એક શંકાસ્પદ યુવકનો મોબાઈલ હાથમાં આવે છે અને મોબાઈલ ચેક કરતાની સાથે જ રેકોર્ડિંગના આધારે સમગ્ર ઘટનાનો ખુલાસો થાય છે.
માર્ચ મહિનાની 17 તારીખે મૂળીના દિગસર ગામે સવારમાં જીબી સબસ્ટેશનની સામે એક ડેડ બોડી મળ્યાની જાહેરાત થઈ હતી. આ ડેડ બોડીને જોતા તેની ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા હતા અને મૃત હાલતમાં મળી આવેલ, જે અંગે murder નો ગુનો દાખલ કરી આ જે મરણ જનાર ઇસમ હતો એ ત્યાંનો સ્થાનિક જ કેતન ઉર્ફે કડિયો દેવ ગુજરાત અને તેના કુટુંબીજનોને પૂછતા તેમને કોઈ આ બાબતે કોઈ શકવહેમ કે એવું કંઈ હતું નહીં, જેથી વણ ઉકેલો વણ શોધાયેલ ગુનો દાખલ થયેલ હતો. ત્યારબાદ આ કામે તપાસ તજવીજ હાથ ધરતા આ કામે બે શકદારો માલુમ પડેલા, જે બંને શકદારોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કોઈ ફળદાયક હકીકત ત્યારે મળેલી નહીં, પરંતુ આ શકદારો ઉપર સતત વોચ રાખી અને આ શકદારોની એક ગતિવિધિ ઉપર વોચ રાખતા ત્યારબાદ પૂરતા પુરાવા મળતા આ શકદારને ફરી લાવી મૂડી પીએસઆઈ એ જાડેજા તથા તેમની ટીમ દ્વારા ફરીથી લાવી ફરીથી એની પૂછપરછ કરી. વિગતવાર પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધેલો અને આ કામે એવી હકીકત ખુલવા પામેલી કે મરણ જનારની પત્નીને આ જે શકદાર વિક્રમ સાયલાનો વિક્રમ દેવી પૂજકની સાથે આડા સંબંધો હતા.
આ ઘટનામાં પોલીસ ત્રણ આરોપીને પકડે છે. આરોપી પ્રેમી વિક્રમ રેવાભાઈ, મૃતકની પત્ની સુરજીબેન અને ત્રીજો આરોપી વિક્રમ મંજીભાઈ વાઘેલા. આ ત્રણેયની આકરી પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારે ફૂટે છે ભાંડો. સુરજીબેનનો કૌટુંબિક દેર વિક્રમ વાઘેલા છે, જે અવારનવાર ઘરે આવતો અને અહીં દેર ભાભીની આંખો મળી જાય છે. બંને પ્રેમમાં પડે છે અને કાયમ ફેસબુક કોલ અથવા તો વોટ્સએપ કોલ કરતા, જેથી કોઈ રેકોર્ડિંગ ન રહે અને આ લોકો ક્યારે પકડાઈ ના જાય. આવું કરવા છતાં અંતે પાપનો ઘડો દેર ભાભીનો ફૂટે છે અને સુરજીબેનના પતિ કેતનને આ તમામ ઘટનાની જાણ થાય છે. બંને વચ્ચે ઝઘડો થાય છે અને ત્યારબાદ રચાય છે એક ખૂની ખેલનો પ્લાન.
આડા સંબંધોમાં આ મરણ જનાર આડખીલીરૂપ થતો હોવાનું જણાતા આ લોકોએ એક પૂર્વ આયોજિત કાવતરું કરી તેની પત્ની સાયલાનો વિક્રમ દેવી પૂજક અને તેનો એક સાગરીત વિક્રમ જે બાવડાનો હતો, આ ત્રણેય મળીને રાત્રે એની પત્નીએ આને દવામાં બેહોશીની દવા નાખી, ખોરાકમાં બેહોશીની દવા નાખીને બેભાન કરી નાખેલો અને ત્યારબાદ સવારે મોટરસાયકલ સવારના 5 વાગ્યે સાયલા ખાતેથી આ બંને જણાએ એના ઘરે આવી અને મોટરસાયકલ ઉપર નાખી અવાવરું જગ્યાએ લઈ જઈ અને માથામાં કુહાડીનો ઊંધો ઘા મારીને એનું મરણ નિપજાવેલ અને લાશ ત્યાં ત્યાં મૂકીને જતા રહેલા. ત્રણે ત્રણ આરોપીઓ પોલીસે અટકાયત કરી લીધેલ છે. હાલે પોલીસ કસ્ટડીમાં છે. તેમની વિશેષ તપાસ મૂડી પોલીસ ચલાવી રહી છે.
તો પત્ની હત્યારાને ઝડપવા પોલીસ પાસે સતત માંગ કરતી રહી, ષડયંત્ર રચ્યું, મોતને ઘાટ પતિને ઉતાર્યો. પણ કહેવાય છે ને કે તમારો પાપનો ઘડો જે દિવસે ભરાય છે ત્યારે તમને કોઈ બચાવી નથી શકતું. અને અહીં દેર ભાભી સાથે પણ એવું જ થાય છે. હાલ આરોપીઓ જેલની હવા ખાઈ રહ્યા છે, પરંતુ એક પરિણીતાને પ્રેમી પણ ન મળ્યો અને પતિ પણ ગુમાવ્યો. હવે બાળકો નોંધારા બનતા તેમના ભવિષ્યનો પણ સવાલ થાય છે. ત્યારે જોવું રહ્યું કે કાયદો હત્યારી પત્ની અને પ્રેમીને શું સજા આપે છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak. તો આજની આ સ્પેશિયલ crime સ્ટોરીમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર, સાવધાન રહો, સતર્ક રહો.